ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ માંથી છૂટા કરેલ 105 કર્મીઓનો મામલો. છૂટા કરાયેલ કર્મચારીઓ હવે લડાયક મૂડમાં. બપોરે અમૂલ ડેરીએ પહોંચી આપશે આશ્ચર્યજનક કાર્યક્રમો. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના ડિરેક્ટરો પણ જોડાશે કર્મીઓ સાથે. ડિરેક્ટરો સાથે મળી કર્મીઓ આપશે આવેદનપત્ર. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના ચેરમેન અને નિયામક મંડળને આપશે આવેદનપત્ર. 4 દિવસ પહેલા કર્મીઓને ટેલિફોનિક સૂચના આપી કરાયા હતા છૂટા.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ HUID hallmark ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.